નમસ્તે મિત્રો, આપ સૌનું સ્વાગત છે લાઈફ વેવ પર, જ્યાં આપણી લાગણીઓને અવાજ મળે છે. મિત્રો, જ્યાં પ્રેમ છે ત્યાં વગર માંગે સન્માન મળે છે. તમારે સંબંધની પાછળ ભાગવાની જરૂરત નથી, પણ સંબંધ તમને સાથે લઈને જ ચાલે છે. આપણે કેટલીક વાર માનસિક રીતે હારેલા હોઈએ છીએ, થાકેલા હોઈએ છીએ અને આવા સમયે આપણે એક સહારો ગોતીએ છીએ. પણ આવા સમયે સાથના બદલે જો વ્યક્તિ લાગણી શૂન્યતા બતાવે ત્યારે નિરાશા વધી જાય છે. ત્યારે બધું જ યાદ આવે છે કે તમે જરૂર પડે કેવી રીતે તે વ્યક્તિને સાથ આપતા હતા, તેના બોલવા પહેલા ઉદાસ ચહેરો વાંચી લેતા હતા. મનમાં સવાલ થાય છે કે આ એ જ વ્યક્તિ છે જે સાથ આપવાના બદલે બહાના આપે છે? મિત્રો, લોકો ઉપકાર ભૂલીને તેમનો સ્વભાવ બતાવે છે અને તમે ધારવા છતાં તે વ્યક્તિ જેવું વર્તન નથી કરી શકતા. તમે સાચા છો એટલે જ સામેથી ઈમાનદારીની અપેક્ષા રાખો છો. તમે જરૂર પડે એક અવાજ પર હાજર રહો છો અને એટલે જ ઈચ્છો છો કે તમને જરૂર પડે ત્યારે તે વ્યક્તિ તમારા સાથે ઊભું રહે. સંબંધને, માંગણીઓને પૂરી કરીને લાગણીથી સાચવો છો અને એટલે જ અપેક્ષા રાખો છો કે સામેવાળું કમસે કમ લાગણી રાખે. આપણે જે આપીએ છે તે જ પાછું મળે એવી આશા રાખીએ છીએ, જે સ્વાભાવિક છે. પણ હવે સમજવું પડશે કે તમારા સમર્પણને માત્ર અવગણના મળે છે. તમારા દરેક પ્રયાસ પછી તમને બહાના મળે છે. તો સમજીને સ્પષ્ટતાથી સમય પર આવી વ્યક્તિથી દૂર થઈ જાઓ. બદલો લેવા માટે કે દુઃખ આપવા માટે નહીં, પણ તમારું મન સ્વસ્થ રહે, તમારી શાંતિ જળવાઈ રહે એના માટે. આજ સુધી તમે જે પણ આપ્યું નિખાલસપણે આપ્યું, બધું દિલથી આપ્યું, સંબંધને ટકાવવાના પ્રયત્ન કર્યા અને એક અપેક્ષા રાખી કે એક દિવસ બધું સારું થઈ જશે. મિત્રો, સંબંધમાં વ્યક્તિ ફક્ત મેળવવાની અપેક્ષા રાખે અને આપવાનો વારો આવે ત્યારે તમને ઓળખતો બંધ થઈ જાય તો સ્ટોપ થવું જરૂરી છે ને? સમજવું જરૂરી છે કે હવે બસ. ઘણીવાર જતું કરવું એ હાર નથી, પણ પોતાની જાતની પસંદગી છે. સંબંધમાં પ્રેમ કરો, સાથ આપો, પણ બધું કર્યા પછી જો પ્રતિસાદમાં શૂન્યતા હોય તો સમજીને જીવનમાં આગળ વધી જવું. કારણ કે જ્યાં ભાવનાઓની કદર નથી ત્યાં નિરાશા નહીં, શાંતિને પસંદ કરો. કારણ કે સંબંધ હોય કે સ્વાસ્થ્ય હોય, પોતાની જાતની સારવાર જરૂરી છે. તો મિત્રો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો લાઈફ વેવ પર, જ્યાં આપણી વેદનાઓને શબ્દ મળે છે અને સચ્ચાઈને પણ અવાજ મળે છે.